અત્યાર સુધી તમે ડુંગળીના ભાવ વધ્યા હોય એવું સાંભળતા આવ્યા છો, પણ હવે વારો છે બટાકાનો. બટાકા પકવતા ખેડૂતો હાલ રાજીના રેડ થઈ ગયા છે તેમ કહો તો પણ ચાલે. હાલ બટાકા માર્કેટમાં રીતસરની બૂમ પડાવી રહ્યા છે. બટાકાની ખેતી કરતા ખેડૂતોના ત્યાં જાણે અવસર આવ્યો છે.
ARVALLI જિલ્લાના ભિલોડા તાલુકામાં આવેલ કુંડોલપાલ, મસોતા અને ભાણમેર ગામના આદિવાસી લોકો હાલ મરણિયા બન્યા છે. ખાણ ખનીજ વિભાગ દ્વારા આ વિસ્તારમાંથી સેમ્પલ લેવામાં આવેલા અને આ સેમ્પલમાં નિકોલ અને ક્રોમિયમ નામની ધાતુ મળી આવતા આ વિસ્તારમાં સર્વે શરૂ કરવાનું નક્કી કરાયું છે. ત્યારે આ વાતને લઈને અહીંના સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે પાંચેક વર્ષ પહેલા આ વિસ્તારમાંથી સેમ્પલ લેવાયા હતા અને G20 સમિટમાં ભારતભરના 20 સ્થળોમાંથી વિશિષ્ટ ખનીજ મળી આવ્યા હોવાના લિસ્ટમાં ચોથા નંબરે કુંડોલપાલ ગામનું નામ અહીંના લોકોને જોવા મળ્યું અને ત્યારબાદ અહીં આ જમીન સંપાદન થશે તે વાતને લઈને અહીંના સ્થાનિક લોકોએ સરકાર સામે બાયો ચડાવી છે.
એ આફત જો ખરેખર આટલો મોટો જો ખનીજનો જો પ્રોજેક્ટ છે કે જે માઇન્સ છે, જે જો આટલું મોટું આવે તો એક જલ, જંગલ, જમીન અને પર્યાવરણને ખૂબ મોટી નુકસાની થાય એમ છે. જે આજે અહીંયાના જે પબ્લિક છે, એ લોકો છે તે વર્ષોથી જીવન જીવતા આવ્યા છે, એ જીવન પર બહુ મોટી અસર પડે એમ છે. આ જે અમારી અહીંયા ગ્રામસભા બની છે એની અંદર ઠરાવ કર્યો છે આખા ગામને કે બિલકુલ સદંતર આ પ્રોગ્રામને અમારે રદ કરવાનો છે અને પર્યાવરણને અને માનવ જીવનને બિલકુલ નુકસાન થાય એવી પરિસ્થિતિ છે, એટલે બિલકુલ આ પ્રોજેક્ટને અમારો સંપૂર્ણ વિરોધ છે.
અમારા કુંડોલપાલ ગામની અંદર જે ખાણ ખનીજ આવે છે તેના માટે અમારા ગામ લોકો તેમજ આજુબાજુના દરેક ગામોને સખત વિરોધ છે. અને જો સરકાર આ રીતે જ જો ખાણ ખનીજનો પેલો લાવશે તો આ સરકારને ખબર નથી કે આદિવાસી વિસ્તાર કોણ છે. એમને જે પંગો લીધો છે એ બિલકુલ ગલત પંગો લીધો છે અને એને ખબર પડશે કે આદિવાસી કોણ છે. આદિવાસી કોણ છે? એક શેર છે, શેર સામે પંગો લીધો છે સરકારને.
આ બાબતે સાબરકાંઠા જિલ્લા કલેક્ટર નેમેશ દવેને પૂછતા તેમણે સાબરકાંઠા જિલ્લાનો કોઈ હિસ્સો આમાં ન હોવાનું જણાવ્યું હતું. જોકે માઇન્સ ડિપાર્ટમેન્ટની વેબસાઇટ 29/11/2023ના રોજ આ અંગેનું ટેન્ડર બહાર પડાયું હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. નોંધનીય છે કે મસોતા ગામની બોર્ડર સાબરકાંઠા જિલ્લાની હદમાં છે, ત્યારે આ જંગલમાંથી મુસળી સહિતની વનસ્પતિ અને પશુપાલન કરી આ લોકો પોતાનું ગુજરાન ચલાવે છે. જો આ લોકોનું માનીએ તો 6 કિલોમીટર લાંબો વિસ્તાર જો સંપાદિત થાય તો તેમના ગામ અને વડવાઓએ વસાવેલી જમીન બધું જ આ સંપાદનમાં જતું રહે અને તે નોંધારા બની જાય તેમ છે. ત્યારે આ વાતને લઈ હવે ગામોમાં બેઠકોનો દોર શરૂ થયો છે.
અમારા વિસ્તારની અંદર જે નિકલ અને ક્રોમિયમ જેવા ધાતુ કાઢવા માટે જે સરકારે, કેન્દ્ર સરકારે જે પ્રોજેક્ટ લોન્ચ કર્યો છે એ અમારા ગામના લોકોને કે કોઈ વિભાગને જાણ કર્યા વગર ડાયરેક્ટલી લોન્ચ કરી દીધો છે. આ પ્રોજેક્ટથી અમારે જે 2005-6 આના વન અધિકાર અધિનિયમ કાયદા હેઠળ જે જંગલોની જમીનો આદિવાસીઓને મળેલી હતી અને ઇન્ડિવિજ્યુઅલ દાવા પણ કરેલા હતા અને એ જમીનો ફરીથી આ જે ઉદ્યોગપતિનો આપે છે, તો ખરેખર સરકારે આવું ના કરવું જોઈએ. અને બીજું કે અહીંથી જો નિકોલ અને ક્રોમિયમ કાઢે એમાંથી જે પ્રદૂષિત થાય હવામાન, એમાંથી જીવસૃષ્ટિને ઘણું બધું નુકસાન થાય છે. અને અમારે જે પૂર્વજોની જે પાંચમી અનુસૂચિ વિસ્તારમાં આવે છે અને અમારે રૂઢિ અને પરંપરા પ્રમાણે અમારે જે વસવાટ કરી રહ્યા છે એ અમારા વસવાટને સદંતર બહુ જ નુકસાન થાય છે.
પ્રોજેક્ટ આવી રહ્યો છે, એ પ્રોજેક્ટનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને આ ગામમાં અમારા જંગલ વિસ્તાર છે અને આ ગામના લોકોનું જીવન આ ગામની વનસ્પતિઓ, ટીમરું પાન છે, આ છે, એની ઉપર ચાલે છે. મજૂરી કામ કરીને બધા જીવે છે. દુધાળા પશુઓનું દૂધ ભરાઈને એવું બધું કામ કરીને જીવે છે. અને આ પ્રોજેક્ટ પ્રત્યે અમને સખત વિરોધ છે.
કુંડોળપાલ ગામે મળેલી ગ્રામસભામાં પણ મુખ્ય મુદ્દો આ જ છવાયેલો રહ્યો છે અને સ્થાનિક લોકો કોઈ પણ અધિકારીને અથવા કોઈ પણ સરકારી ગાડીને આ ગામમાં ન આવવા દેવાની ચીમકી ઉચ્ચારી છે. સાથે સાથે આ વિસ્તારમાં એવો કોઈ પણ પ્રોજેક્ટ શરૂ ન કરવા દેવા માટે તેઓ નક્કી કરીને બેઠા છે.
વર્ષોથી અમારા બાપ દાદાઓએ અહીંયા વસવાટ કરેલો છે અને આ પ્રોજેક્ટ આવે અમારા સમાજને, અમારા પરિવારને વધારે વધારે નુકસાન થાય એ માટે ભાણમેર ગ્રામના સરપંચ તરીકે મારો સખત વિરોધ છે. આગળ આજથી 3-4 વર્ષ પહેલાં ખાણ અને ખનિજ વિભાગમાં અમે વાદો વિરોધ કરેલો. કરવાના સાહેબ, ગામમાં ઇન્ટર થવા ન દઈએ.
વહીવટી તંત્ર એક તરફ આ બાબતે હજુ કોઈ નિર્ણય ન લેવાયો હોવાથી કે સંપાદનની કોઈ કામગીરી ન કરવાનું જણાવી રહ્યું છે, ત્યારે બીજી તરફ માઇન્સ ડિપાર્ટમેન્ટની વેબસાઇટ પર ટેન્ડર બહાર પડાયું છે અને અહીંના સ્થાનિક લોકો સંપાદન કરવા માટેની જમીનમાં નકશા બતાવી રહ્યા છે. ત્યારે અહીંના સ્થાનિક લોકોનું માનીએ તો કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારે આ વખતે ખોટી જગ્યાએ પ્રોજેક્ટ ઊભો કરવાનું વિચાર્યું છે અને તેના માઠા પરિણામ તે લોકોને ભોગવવા પડશે.
સૌ આગેવાનો સાથે મળી સરકારશ્રીમાં જ્યાં જરૂર જણાય ત્યાં આપણે રજૂઆત કરીશું અને આવા કોઈ દહેશતમાંથી બહાર આવે અને કોઈ પણ જાતનું એમને નુકસાન ન થાય એ અમારી પ્રાયોરિટી હશે. અને એના માટે જે રીતે પણ જ્યાં જે જગ્યાએ રજૂઆત કરવાની થશે એ આપણે સૌ સાથે મળી રજૂઆત કરીશું અને તમામ પક્ષની વિચારધારાવાળાને પણ સાથે રાખી અને જ્યારે પેસા એક્ટ લાગુ પડતો હોય, 100% આદિજાતિ વિસ્તાર હોય અને આ લોકો બિલકુલ આખા ગામના તમામ માણસો જ્યારે અજાણ હોય ત્યારે આ કઈ રીતે કયા ગ્રામસભાના ઠરાવો થયા, શું થયું, એનાથી માહિતગાર થાય. અધિકારીઓને પણ વિનંતી છે કે તેઓ એમને માહિતગાર કરે અને આશ્વાસન આપે, સાંત્વન આપે. આ લોકો બાળ બચ્ચાવાળા નાના નાના મજૂર વિભાગના પણ મજૂરી કરતા પણ માણસો છે અને અત્યારે હાલ ખૂબ તણાવગ્રસ્ત જીવન જીવી રહ્યા છે. ત્યારે સરકારશ્રીને પણ હું બે જોડે વિનંતી કરું છું, આ પત્રે આવી અને અધિકારીઓથી અહીં સાંત્વના આપો કે આવું કશું થવાનું નથી, કોઈને નુકસાન થશે નહીં, એવી પણ હું સરકારશ્રીને બે જોડે વિનંતી કરું છું.
Bureau report, Rakesh Od, Bhiloda.